વાલિયા તાલુકાના ધોળગામમાં ગ્રામ પંચાયતમાં આવેલા ધોળગામ અને આમલા ગાબાડ ગામે સરકારી ગૌચરણ અને ગામ તળમાં કેટલાક ઇસમોએ દબાણ કરતા ગ્રામ પંચાયત દ્વારા ત્રણ ત્રણ નોટિસ આપ્યા બાદ પણ દબાણકર્તાઓ દબાણો સ્વૈચ્છિક રીતે દૂર નહીં કરાતા આજરોજ તલાટી સહિતના અધિકારીઓ સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વાલિયા તાલુકાના ધોળગામમાં ગ્રામ પંચાયતમાં આવેલ ધોળગામ અને આબલા ગબાડા ગામે સરકારી ગૌચરણ અને ગામ તળમાં કેટલાક ઇસમોએ દબાણ કરતા ગ્રામ પંચાયત દ્વારા ત્રણ ત્રણ નોટિસ આપ્યા બાદ પણ દબાણકર્તાઓ દબાણો સ્વૈચ્છિક રીતે દૂર નહીં કરતા આજરોજ તલાટી સહિતના અધિકારીઓ સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન આમલા ગબાણમાં મેં ત્રણ દબાણકર્તાઓ દબાણ હટાવવા મુદ્દત માંગતા તેઓને ગ્રામ પંચાયત દ્વારા મુદ્દત આપવામાં આવી હતી. જ્યારે ધોળ ગામના ત્રણ રસ્તાથી ગામના છેડા સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
અ, ધોળગામ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રજનીકાંત રાજુભાઈ વસાવા. આજરોજ અમે અ, ધોળગામ ગ્રામ પંચાયતની ગૌચરની અ, દ- દબાણ જે કર્યું છે તેમાં અ, અમે ત્રણ નોટિસ બજવી હતી અને સ્વૈચ્છિક અ, એમને જગ્યા ખાલી કરવા માટે અમે એમને નોટિસ બજવણી કરી હતી, પણ ત્યારબાદ પણ અ, નોટિસની એ નહીં કરતા અને દબાણ દૂર નહીં કરતા આજરોજ અમે પંચાયત દ્વારા અ, પંચાયત દ્વારા અ, કાર્યવાહી હાથ ધરી છે, જેમાં અમારા ગામના ટ- તલાટીશ્રી અને તાલુકા પંચાયતના અધિકારી, પોલીસ સ્ટાફ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવા માટે આજરોજ અમે હાથ ધર્યું છે. અને જે જે રહેણાંક વિસ્તારમાં જે લોકોએ જે દબાણ કરેલું છે તેમને અ, એ લોકો પાસેથી લેખિત અ, અ, એ લઈ ને અમે દબા મુદ્દત એ લોકોએ માંગી છે તેના અનુસંધાને વિચારણા કરવા માટે વિચાર્યું છે કે જે અ, ચોમાસા અગાઉ ચોમાસું આવતું હોવાના કારણે વિચારણા કર્યું છે.
Bureau report, Janadesh news.